મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેર ડિસેમ્બર શનિવારે સુરત શહેરની મુલાકાતે આવી રહ્યા છે. તેમની આ મુલાકાત વિકાસ કાર્યો પર કેન્દ્રિત રહેશે, જેમાં સુરત મહાનગરપાલિકા અને Urban Ring Road Development Corporation લિમિટેડના કુલ છસો કરોડના મહત્વના વિકાસ પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. છસો કરોડના પ્રકલ્પોના સુરત મહાનગરપાલિકાના ત્રણસો પચાસ કરોડ, Urban Ring Road Development Corporation લિમિટેડના બસો પચાસ કરોડના પ્રોજેક્ટનો સમાવેશ થાય છે, જે શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નવી ગતિ આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શનિવારે સુરતમાં ત્રણ મુખ્ય સ્થળો પર હાજરી આપીને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે, જેમાં એપીએમસી માર્કેટની મુલાકાત, જેમાં રાંદેર વિસ્તારની ખાનગી હોટલમાં આયોજિત ઓલ ઇન્ડિયા મેયર કાઉન્સિલની બેઠકમાં સહભાગી થવું, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પાલિકા અને યુઆઈડીસીના પ્રોજેક્ટોનો મુખ્ય લોકાર્પણ ખાતમુહૂર્ત સમારોહનો સમાવેશ થાય છે.
સુરત એપીએમસી માર્કેટ દ્વારા શનિવારના રોજ સવારે નવ પંદર કલાકે ગુજરાતનું પ્રથમ એલિવેટેડ માર્કેટ, પ્રથમ માળા માર્કેટનું લોકાર્પણ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણી સહિતના રાજ્ય સરકારના મંત્રીમંડળના અન્ય સભ્યો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, મેયરશ્રી અને અંદાજિત છ થી સાત હજાર ખેડૂતની આગેવાનીમાં આ માર્કેટ શનિવારના રોજ સવારે નવ પંદર કલાકે ખુલ્લું મુકાવાનું છે. આ માર્કેટની વિશેષતાની વાત કરીએ તો જે રીતે આપણે એરપોર્ટ પર જઈએ છીએ તો પ્રથમ રેમ્પ આવે ચડવાનો, એ રીતે ચડવાનો રેમ્પ છે. ઉપર એકસો આઠ સ્ટોલ છે. એ સ્ટોલની અંદર આપણે પીવાની પાણીની સુવિધા, શૌચાલય, કેન્ટીન અને ખાસ કરીને જે લિફ્ટ છે ગુડ્સ અને પેસેન્જર, એ લિફ્ટ દ્વારા વાહનો ઉપર ટેરેસ પર પાર્કિંગ થવાના છે. એ બહુ અગત્યની બાબત છે. એની સાથે સાથે નીચે નીચે જૂનો માર્કેટ યાર્ડ છે, ઉપર નવો બન્યો માર્કેટ યાર્ડ છે. એની અંદર જે પણ ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, ટ્રક ચાલકો અને ફેરિયાઓ એ જ્યારે માર્કેટ યાર્ડમાં આવે અને એને કંઈ મુશ્કેલી પડે આરોગ્યની, એવા સમયમાં ફ્રી આરોગ્ય માટેનો દવાખાનું પણ અમે ચાલુ કર્યું છે. હમણાં રોજના પચાસ સાઠ જેટલા પેશન્ટો પણ આવે છે. ખેડૂતોને સારું બિયારણ મળે, સારું ખાતર મળે એની પણ વ્યવસ્થા કરી છે. અને એપીએમસીની વાત કરીએ તો સમગ્ર રાજ્યની અંદર છેલ્લા બે વર્ષમાં સુરત એપીએમસી આવકની દ્રષ્ટિએ પ્રથમ ક્રમે છે. ગઈ વર્ષે સાડત્રીસો કરોડ ટર્નઓવર હતું. એની સાથે સાથે ખેડૂતની આવક બમણી કરવાની જે વાત છે મોદી સાહેબની, આપણા પ્રધાનમંત્રી સાહેબની, એમાં અમે શાકભાજીના કચરામાંથી બાયોગેસ સીએનજી બનાવીએ છીએ. અને જે Food પ્રોસેસિંગ પ્લાન્ટ છે અમારો યાર્ડની અંદર, અમે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને કેરી અમે જાતે ખરીદીએ છીએ. કેરી ખરીદીને પતરાના શેડમાં જૂની પદ્ધતિ, દેશી પદ્ધતિથી ઘાસ પર અમે કેરી પકવવામાં આવે છે. એનો મેંગો પલ્પ કાઢીને ત્યારબાદ અમે America, Russia, Dubai, German, Korea જેવા દેશોમાં એક્સપોર્ટ પણ કરીએ છીએ. અને સુરત શહેરની અંદર એપીએમસી બરાબર આઉટલેટ છે અને સુમુલીના પાર્લર પર આ બધી આઇટમો મળે છે. એની સાથે સાથે જ્યુસની વાત કરીએ, જમરૂક જ્યુસ, લીચી જ્યુસ, મેંગો જ્યુસ, અથાણા, જામ, ટોમેટો પેરી, ટોમેટો કેચઅપ, આ બધી પ્રોડક્ટ બી અહીંયા બનાવવામાં આવે છે. એટલે મોદી સાહેબની જે વાત છે કે ખેડૂતને આવક બમણી કરવાની, એમાં અમે બીજા અલગ અલગ જે આયામો છે એના દ્વારા ખેડૂતને વધારે પૈસા મળે એ માટે અમે આયોજન કરી રહ્યા છીએ. આભાર. જી સર. એપીએમસીની વાત કરીએ તો રોજ અહીંયા સુરત શહેરની વસ્તી લગભગ એક કરોડની આસપાસ છે. આજુબાજુના પરા જેવા કે ઓલપાડ છે, કડોદરા છે, નવસારી છે, સચિન છે, આ પરાઓ એમ મળીને સુરત શહેરના શાકભાજી પૂરું પાડવાની વાત હોય તો એની અંદર રોજના પંદર હજારથી વધુ ફેરિયાઓ અને ખેડૂત મિત્રો અહીંયા ખેડૂતો એ શાકભાજી લઈને આવે, ફેરિયા દ્વારા શાકભાજી અહીંથી કલેક્શન કરવામાં આવે, મોહલ્લામાં, ગામોમાં, પછી એને ડિસ્ટ્રીબ્યુટ વેચવામાં આવે છે. એટલે મને લાગે કે આ અહીંયા રોજગારી બી ખૂબ મોટા પ્રમાણમાં એપીએમસી આપી રહી છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.